નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સંસ્કૃતનું પેપર જોઈશું, એ પણ 2024નું વાર્ષિક પરીક્ષાનું છે. તમે જોઈ શકો છો, આ પેપર ઘણી બધી સ્કૂલોમાં તારીખ 30/3/2024ના રોજ લેવાઈ ગયેલ છે. તો તમારા માટે આ પેપર ખૂબ જ મોસ્ટ આઈએમપી કહેવાય. તમારે સેમ પેપર નહીં આવે, પેપર અલગ હશે, પણ આની અંદરથી ઘણા બધા ક્વેશ્ચન આવી શકે છે. હું તમને વિભાગ એનું સોલ્યુશન કરાવીશ, સાથે સાથે તમને એ પણ જણાવીશ કે વિભાગ ઈની અંદર કઈ શ્લોક પૂર્તિ આવે છે, ગુજરાતીમાં કયા પ્રશ્નો તમારે તૈયાર કરવા અથવા કયા કયા ફકરાઓનું તમારે ભાષાંતર તૈયાર કરવું ગુજરાતી ભાષામાં. ઓકે, તો એ બધા જ આપણે પ્રશ્નો આજે જોઈશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે તમારા માટે ખૂબ જ યુઝફુલ વિડીયો થવાનો છે. અગાઉ ઓલરેડી આપણે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન તથા અંગ્રેજી આ બધા જ પેપરના વિડીયો બનાવેલા છે. એ વિડીયો તમે ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ પણ તમે જોઈ નાખજો. એક્ઝામ પહેલાં જોજો, જેથી તમને બેનિફિટ થાય. ઓકે, એક્સ્ટ્રા મહેનત કરવાની, પણ આ પ્રશ્નો સૌથી પહેલાં તૈયાર કરવાના. આવા યુઝફુલ વિડીયો માટે મિત્રો આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને તમારા જેટલા પણ મિત્રો હોય જે ધોરણ 9માં અભ્યાસ કરે છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. આપણે પહેલાં વિભાગ એનું સોલ્યુશન જોઈશું. વિભાગ એની અંદર તમારે સૂચના આપેલી છે કે તમારે સંસ્કૃત શબ્દો જે આપેલા છે એના અર્થ ગુજરાતીમાં શું થાય. ઓકે, સૂચના તમારે સંસ્કૃતમાં લખેલી હોય, નીચે ગુજરાતીમાં પણ આપેલી છે, પણ જો ના આપેલી હોય તો પહેલાં એવું આવશે કે સંસ્કૃતમાં તમને જે શબ્દ આપેલો હોય એનો ગુજરાતી ભાષામાં શું અનુવાદ થાય એનો, તો એ આપણે ટીક કરવાનું છે. તો પહેલું છે ક્ર ક ચહ, તો એનો મતલબ થાય મિત્રો કરચલો. બીજામાં છે વાયસહ, તો એનો મતલબ થાય મિત્રો કાગડો. અને ત્રીજું છે વાસાંસી, તો એનો મતલબ થાય વસ્ત્રો. અને વ્યસનમ, તો એનો મતલબ થાય ટેવ. ઓકે, એના પછીના ક્વેશ્ચનમાં શું આપેલું છે કે સંસ્કૃત શબ્દસ્ય સમાનાર્થક શબ્દમ, મતલબ તમારે સંસ્કૃત શબ્દનો સમાનાર્થી શબ્દ લખવાનો. તો નૂનમ શબ્દ આપેલો છે, તો નૂનમનો સમાનાર્થી થશે ખલુ. જો તમારે આ પ્રશ્ન પૂછાઈ જાય તો તૈયાર કરી નાખવાનો. પછી બીજા એના પછીના પ્રશ્નમાં છે વિરુદ્ધ શબ્દ લખવાનો આપણે, મતલબ સંસ્કૃત શબ્દનો વિરોધાર્થી શબ્દ શું થાય? તો વિસ્તૃતમ, તો એનો વિરુદ્ધાર્થી થશે મિત્રો સંક્ષિપ્તમ. એના પછી આવશે શબ્દ રૂપેભ્ય પુલ્લિંગ શબ્દો લખવાના છે, મતલબ કે જે શબ્દ આપેલા છે એમાંથી તમારે પુલ્લિંગ શબ્દ ગોતીને લખવાનો છે. ત્રણ આપેલા છે. પહેલાં તો અગ્નિ, રાત્રિ, મક્ષિકા, તો એમાં અગ્નિ પુલ્લિંગ આવશે. એના આગળ નામ છે મુનિ, માલા અને નદી, તો એમાં આવશે મિત્રો મૂલી. પહેલામાં અગ્નિ, બીજામાં મૂલી, તો આ બંને કેવા શબ્દો થયા? પુલ્લિંગ. નેક્સ્ટ છે નપુંસકલિંગ શબ્દ તમારે લખવાના રહેશે. તો વન, રામહ અને કવિ, તો એમાં વન આવશે. અને એના નીચે છે સ્ત્રીલિંગ, તો સ્ત્રીલિંગમાં આવશે તનુ, ગુરુ અને સાધુ છે, તો એમાંથી આવશે સ્ત્રીલિંગમાં તનુ. ઓકે, પછી છે સંધિ વિચ્છેદ કુરુ, તમારે સંધિ છોડવાની છે. તો ચાત્રે વોક્તમ આપેલું છે, તો ચાત્ર પ્લસ એવ પ્લસ ઉક્તમ, યાદ રાખજો, ચાત્ર પ્લસ એવ પ્લસ ઉક્તમ થાય. અને બીજામાં છે સંધિ જોડવાની, તો વૈજ્ઞાનિક અને પ્લસ ચ આપેલું છે, તો એનો મતલબ થાય વૈજ્ઞાનિકશ્ચ. ઓકે, વૈજ્ઞાનિકશ્ચ. નેક્સ્ટ આવશે શબ્દો આપેલા છે, એમાંથી તમારે વર્તમાન કાળનું રૂપ ગોતવાનું છે, વર્તમાન કાલસ્ય રૂપમ લખવાનું છે. તો પીબતી, પીબતુ અને પીબતામ, તો એમાંથી આવે પીબતી. પછી છે અધોદત્તવ્ય, તમારે લખવાનું છે ભવિષ્યકાલસ્ય રૂપમ, મતલબ કે આપેલા શબ્દોમાંથી તમારે ભવિષ્યકાળનું કયું વાક્ય થાય, કયો શબ્દ ભવિષ્યકાળનો છે એ શોધીને લખવાનું છે. તો પઠંતુ, પઠિષ્યામી અને પઠેત આ ત્રણ આપેલા છે, તો એમાંથી પઠિષ્યામી આવશે, એ ભવિષ્યકાળનું રૂપ થશે. એના પછી ભૂતકાળનું લખવાનું છે, તો એમાં ત્રણ આપેલા છે, કથયિષ્યે, અકથયત અને કથયતિ, તો અકથયત એ ભૂતકાળનું રૂપ થશે. હવે જુઓ, આપણે લખવાનું છે એક વચનનું વાક્ય. તમને જે શબ્દ આપેલા છે એમાંથી એક વચનનું વાક્ય કયું છે? લોકસ્ય, લોકાય કે લોકાત? તો એમાં આવે મિત્રો લોકસ્ય, જવાબ થશે લોકસ્ય. અને નેક્સ્ટ આવશે રેખાંકિત શબ્દનું તમારે કૃદંત પ્રકાર લખવાના છે. તો 17માં એ છે, એમાં મળેલ છે આપણને એવમ, અને જે અંડરલાઇન કરેલ છે મતલબ વિચિંત્ય, તો એ વિચિંત્યનો કૃદંત પ્રકાર થાય સંબંધક ભૂતકૃદંતમ. અને જે બીજો છે એ આપણને મળ્યો નથી. પછી જોઈશું આપણે, તમારે સમાસ ઓળખવાના છે, જે રેખાંકિત કરેલા ભાગ છે એનો સમાસ પ્રકાર કયો થાય. તો આ પહેલા પ્રશ્ન થયેલો છે વાણી પ્રયોગ, તો એ તત્પુરુષ સમાસ થશે. અને બીજા પ્રશ્નમાં છે ચલાચલમ, તો એ થશે દ્વંદ્વ સમાસ. ઓકે, હવે વિભાગ બીની અંદર આવીશું. તો વિભાગ બીનું પણ આપણે થોડુંક સોલ્યુશન કર્યું છે, એ પણ તમને જણાવી દઉં. એમાં જુઓ, પહેલું છે ભટારક ચારુદત્ત પુનર્ન ઈદૃશ્યમ અને ખાલી જગ્યા આપેલી છે, તો ત્રણ તમને ઓપ્શન આપેલો છે, એમાંથી કયું આવશે? તો એમાં આવશે મિત્રો કરિષ્યતિ. બીજામાં સ પછી ખાલી જગ્યા છે અને સ પ્રવિશતિ, તો એમાં આવશે મિત્રો પુરુષ, ત્રીજા નંબરનું જે છે એ. પછી પ્રશ્ન આપેલો છે કે જે જવાબ આપેલા છે એના નીચે અંડરલાઇન કરેલ છે ને એને તમારે પ્રશ્નાર્થ બનાવવાનું છે. તો જે પહેલું છે વ્યાઘ્યન જાલમ વિસ્તીર્ણમ, તો એમાં આવશે મિત્રો કિમ. ઓકે, જે જાલમ છે અહીંયા આવશે કિમ. અને બીજું છે સત્યદેવસ્ય પ્રસ્તાવમ ગાંધી મહોદય સ્વીકૃતવાન, તો એમાં આવશે મિત્રો કહ. કહ પહેલામાં કિમ અને બીજામાં આવશે કહ. તમને કૌંસમાં ઓપ્શન આપેલા છે, એમાંથી તમારે પ્રશ્ન બનાવીને લખવાના છે.
પછી હવે આવશે ફકરો આપેલો હશે ને એના તમારે જવાબ સંસ્કૃત ભાષામાં જ લખવાના છે, મતલબ ફકરામાંથી જ ગોતવાના છે. તો તમે આ ફકરાનો સ્ક્રીનશોટ લઈ રહો. જો આ બેઠો ફકરો આવી જાય તો તમને બેનિફિટ થાય અને ઇઝી પણ પડશે તમને. અને એના પછી છે જે રેખાંકિત કરેલા ભાગ છે, અંડરલાઇન કરેલા, એને તમારે સુધારીને શબ્દો ફરી લખવાના રહેશે. વિભાગ બી પૂરો. હવે આપણે વિભાગ સીની અંદર આવીશું. વિભાગ સીની અંદર જુઓ ગુજરાતી કયા કયા પ્રશ્નો આપેલા છે. 6 ગુણના પ્રશ્નો આપેલા છે તમને ગુજરાતીના. તો આ તૈયાર પહેલાં કરજો, બીજા તો કરવાના, પણ આ મોસ્ટ ટાઈમ બી કહેવાય એટલે આને પહેલાં કરવાના. ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને કઈ શરત યાદ કરાવી? અને બીજો પ્રશ્ન છે સભામાં જઈને કેવું બોલવું જોઈએ? પછી છે ભટ્ટ મહારાજને શું સમાચાર આપે છે? અને છેલ્લો છે સર્વિલક સકારને કેવો દંડ આપવાનું વિચારે છે, એ એના અથવામાં હતો. ઓકે, તો આ પ્રશ્નો પહેલાં તૈયાર કરજો વિભાગ સી માટે. એના પછી ફરી આપણે ગુજરાતી ભાષામાં લખવાનો છે. એમાં તમારે બે જ પ્રશ્નો લખવાના છે, પણ બે પ્રશ્ન 4 ગુણના છે. તમને 3 આપેલા છે, એક અથવા આમ છે કે આપત્તિમાં પણ કોની બુદ્ધિ વિચલિત થતી નથી. 27મો છે 5 અક્ષય નિધિ કયા કયા છે અને એના અથવામાં આપેલો છે ગધેડામાં કયા ગુણો છે, એ એના અથવામાં છે. તો આ પ્રશ્નો પહેલાં કરજો. પછી તમને આલેલ છે ફકરો અને એના વડે ફરીથી આપણે પ્રશ્ન જવાબ આપણે ફકરાની અંદરથી શોધીને લખવાના છે પ્રશ્નોના. તો આ ફકરાનો સ્ક્રીનશોટ લઈ લેજો અને આ પહેલો તૈયાર કરી નાખજો. પછી વિભાગ ડી જોઈશું હવે આપણે. તો જુઓ વિભાગ ડીમાં તમારે આવશે ગુર્જર ભાષામાં અનુવાદ કરવાનું છે, મતલબ કે આપણે ગુજરાતી ભાષામાં માતૃભાષામાં આ ફકરાનું અનુવાદ કરવાનું છે. તો જુઓ મિત્રો, એમાં પહેલું આપેલું છે જે ફકરો છે એનો તમે સ્ક્રીનશોટ લઈ લો. આ ફકરો તમારે પહેલાં આનું ગુજરાતી ભાષાંતર તૈયાર કરી નાખવાનું 29મા પ્રશ્નનો, જે 4 ગુણમાં આવશે. 30મામાં 2 આપેલા છે, એકબીજાના અથવામાં છે, એ પણ 4 ગુણનું છે, મતલબ 8 ગુણનું તમારે ભાષાંતર કરવાનું વિભાગ ડીમાં આવશે. તો પહેલાં આપણે આ તૈયાર કરશું. એમાં પણ જુઓ ગદ્ય અને પદ્ય આ અલગ અલગ હશે, એટલે આ જે પાઠ આલેલા છે એનું ભાષાંતર છે અને આગળ આવશે ભાષાંતર એ તમારે પદ્યનું આવશે. એટલે ટોટલ 4 ને 4 8 ને 4 12 અને 4 16, 16 ગુણનું તમારે ભાષાંતર વિભાગ ડીની અંદર આવશે. તો આ ભાષાંતર સૌથી પહેલાં તૈયાર કરવાનું. તમે પહેલાં 29માનું સ્ક્રીનશોટ લઈ લો અને પછી 30માં અથવામાં આલેલા છે 2, તો એ બંનેના સ્ક્રીનશોટ તમે લઈ લેજો. ઓકે, હવે આપણે 31મા પ્રશ્નમાં આગળ વધીશું. એમાં તમારે પદખંડ્યનું આપેલું છે, જે મતલબ શ્લોક આલેલો છે, એનું તમારે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું રહેશે. તો 31માં જો અથવામાં આપેલા છે બે એકબીજાના, તો એનો સ્ક્રીનશોટ લઈ લો. અને પાછળ 32માં પણ પ્રોપર આપેલો છે, એના અથવામાં પ્રશ્ન નથી, તો એ 32માનું પણ તમે સ્ક્રીનશોટ લઈ લેજો, જે 4 ગુણમાં આવે છે. મતલબ ટોટલ 16 ગુણનું તમારે ખાલી ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો આવશે. તો આ પ્રશ્ન, આ ફકરા પહેલાં સૌથી તૈયાર કરી નાખવાના તમારે. હવે આપણે જઈશું વિભાગ ઈ તરફ. વિભાગ ઈમાં તમારે શ્લોક પૂર્તિ આવશે. શ્લોક પૂર્તિમાં જુઓ અથવા બે આપેલી છે, એમાં ટોટલ 4 શ્લોક પૂર્તિઓ છે, એ બી અને એ બી એ રીતના. તો પહેલાં જુઓ 33માં આપેલું છે કે પ્રભુતમલ્પ કાર્યમ એટલેથી માંડીને તમારે પ્રકીર્તિતમ એટલા સુધી કરવાનું છે. બીમાં આપેલું છે આત્મરક્ષણ ત્રાણમ એટલેથી લઈ અને સ્વદોષજહા એટલા સુધી કરવાનું છે. એના અથવામાં આવેલ છે દરિદ્રાય ધનમ ચ ભોજનમ એટલા સુધી કરવાનું અને શનૈ પંથા શનૈ શનૈ એટલા સુધી કરવાનું. તો આ બંને શ્લોક પૂર્તિઓ છે, એનો સ્ક્રીનશોટ લઈ લેજો. આમાંથી લગભગ આવી શકવાના પૂરેપૂરા ચાન્સ છે. આમાંથી એક આજે શ્લોક પૂર્તિ તમારે આવી જ જશે. બીજી કરજો તૈયાર, પણ આ સૌથી પહેલાં તૈયાર સારી રીતે કરી નાખવાની, કારણ કે આ પેપરમાં પૂછાયેલી છે એટલે મોસ્ટ આઈએમપી કહેવાય. પછી જુઓ તમારે જે ટોપિક આપેલા છે એના વિશે ટિપ્પણી લખવાની છે. તમારે 6 ગુણનું છે ટોટલ, 2 પ્રશ્નો છે એટલે 3 3 ગુણની ટિપ્પણી આવશે. એક તો છે ડાયરેક્ટ સંસ્કૃત ભાષાની કોઈપણ 2 વિશિષ્ટતા જણાવો, અને એના પછી 35મો પ્રશ્ન છે ભોજ વિશે લખવાનો, એના અથવામાં આપેલ છે આચાર્ય ચરક વિશે લખવાનું, કાં તો ભોજ વિશે કાં તો આચાર્ય ચરક વિશે. આ બંને 3 3 ગુણનું ટિપ્પણી તમારે પૂછાશે. અને છેલ્લે આપેલા છે અર્થ વિસ્તાર. અર્થ વિસ્તાર આ પણ તૈયાર સૌથી પહેલાં કરજો, મોસ્ટ આઈએમપી 6 ગુણના છે. એક અર્થ વિસ્તાર તમારે 3 ગુણનો છે. એમાં જો આપેલું છે યુદ્ધમ ચ પ્રાતૃસ્થાનમ ભોજન સ બંધુભી સ્ત્રિયામ પદ્રા રક્ષેત ચતુ શિક્ષેત કુકુટાત. અને 37મો છે ચલમ વિતમ ચલમ ચિતમ ચલે જીવતી યૌવને ચલાચલમિદમ સર્વકીર્તિરવ હિ જીવતી. આ બે શ્લોક પૂર્તિ છે. તમારે બંને શ્લોક પૂર્તિના સ્ક્રીનશોટ લઈ લેવાના અને પહેલી તૈયાર કરી નાખજો. ઓકે, તો વિદ્યાર્થીઓ, આ તો આપણે સંસ્કૃતનું 2024નું વાર્ષિક પરીક્ષાનું પેપર જે અમુક સ્કૂલોમાં લેવાઈ ગયેલું છે. આ તમારે સેમ પેપર નહીં આવે, પણ આની અંદરના પ્રશ્નો છે એ ઘણા બધા તમારે કામ લાગશે. 80માંથી તમારે 20-30 ગુણનું આની અંદરથી ઘણું બધું પૂછાઈ શકવાના પૂરા ચાન્સીસ છે જ. તો આ પ્રશ્નો આપણે સૌથી પહેલાં તૈયાર કરી નાખવાના અને પછી તમારે આઈએમપી પ્રશ્નો બીજા કરવાના. ઓકે, તો આશા રાખીશ મિત્રો કે આ વિડીયો તમને યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક જરૂર કરો, બીજા મિત્રોને શેર કરો અને આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે, જે વિદ્યાર્થીઓને સંસ્કૃતની એક્ઝામ આપવાની બાકી છે એ બધા જ વિદ્યાર્થીઓને એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક.